જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને આજ બને છે નિવદ અને આજ આપણે જવાનું છે મઠે નિવદ ધારવા. નિવદ બનાવે છે બા, બની ગયા નિવદ?
હા, બની ગયો ભાઈ.
બે અણશીખાવ થઈ.
એવું છે?
હા, એક એને કઈ આવડતું નથી, અટકળે બનાવી છે.
અટકળે બનાવે છે એવું છે?
નાલો નાખો. આવડી જાય માતાજી દે કાંઈ પગા કાંઈ થાય નહીં.
હમ.
થઈ જ જાય. એવું નું લાગશે એટલું બધું નથી. એટલે લોટ શેકેલો છે.
ઓહો, કડા બડા બનાવે છે એમ કે છે. તો હાલો આપણે પછી ખાઈને બાઈને જાવ દઈ કોકા. તો મિત્રો અત્યારે આવી ગયો છું જમવા. ત્યાં સરસ મજાની કઢાઈ બની ગઈ છે, વાલોર બટેટાનું શાક છે, મરસા છે, રોટલો છે. હાલો જમી લેવી. શ્રીફળ લઈને આવી ગયો છું. આ તોલા હાટુ બિસ્કિટ લાવ્યો છું. હાલ લે લે, તારે બધું લઈ લીધું છે, કડાઈ ને એવું બધું. મટે મઠે જવાનું છે તો મઠે બટે હજુ ઝારી પછી આવશું. હાલો અત્યારે જાવ દી મઠે. તો મિત્રો લઈ આવ્યા છે મઠે. આ રીતનો છે કાંક અમારો મઠ. અંદર સહી આ છે અમારો મઠ ગોહિલ પરિવારનો. હાલો દર્શન બર્શન કરી લઈએ, શ્રીફળ ઉધર લઈ, આ બધું કડાઈને ઉધારી દઈ. અત્યારે આવી ગયો છું ભીમડિયા દાદા. તો આ છે મારા ભીમડિયા દાદા. તો મિત્રો હવે દર્શન બર્શન કરી લીધા છે અને હવે જવાનું છે કાળિકામાઈ, એટલે કે ઓલા પણ હોનારિયા. તો હારો કન્ટિન્યુ બ્લોક મારો. હલો હોનારિયા જઈને મળી. તો મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે હોનારિયા. મારા મમ્મી આગળ આગળ જાય છે. હા, આ છે મંદિર, ના જવાનું છે આપણે. તળાવ ભરેલું છે આખું. આ રીતનું કાંઈક મંદિર છે મસ્ત. શ્રીફળ વધારે નાખીએ હવે. લો વધારે નાખો.
અગરબત્તી હું લે ને.
હા, શ્રીફળ લાવો ખાલી. શ્રીફળ વધારી નાખ્યું છે અને હવે જાય પગે લાગવા. હા હા, એ મસ્ત મંદિર છે. આ છે કાળક્યામાનું મંદિર. દર્શન કરી લો તમે પણ. આલ્યો મમ્મી. આ બતકા વાગ્યા અત્યારે.
આખું થાળી એક આડી લઈ ને.
થાળી એ હા, હમણાં જ આવજો.
ઓલા બાપુ લઈ એક સા.
એ હા, હાલો હું થાળી લઈ આવું એમ કે.
બાપુ થાળી લઈ, એક થાળી આપો.
થાળી લઈ લીધી છે આપણે. હવે એ પાછા આવે કેમ કે કદાચ સારવાની છે તો હેઠે તો કાંઈ મુકાય નહીં. હાલ્યો.
તો અંદર બેસા અને કડાને સાથ દે, દીવા છે બી નાખ, અગરબત્તી છે બી નાખ, પછી અંદર બેસા.
હા,
પછી પાછો
તો મિત્રો તારે આ ફૂલડા ચડાવી દેવી અહીંયા. કઢાઈ ઝાર દીધી છે. આજે દીવા કરવાની બાકી.
દીવા મેં હાથ દીવા છે અગરબત્તી લઈને
એ હા. તો ફેમિલી અત્યારે કેટલા બધા કાચબા આવી ગયા છે. હીરો તીદી મેં આવ્યો ને તીદી એક કાચબો નો ચડ્યો અમને. એક અહીંયા આવે છે, એક અહીંયા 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 આટા મારે છે કાચબા. હારો હાલો, હવે જવા દઈએ હવે ઘરે. હવે ભાગ્યા છે ઘરે જવા માટે. મારી મમ્મી આવે છે. હાલો હવે નીકળી જાય ઘરે. અત્યારે આવી ગયા છે રામાપીરના મંદિરે. ના બાજુમાં જ મંદિર છે. તો મમ્મી કે જતા જાય તો હું કીધું જતા જાય. હાલો તો
ફૂલડા ચડાવી દે ને અગરબત્તી શેકવી નાખ, દીવો કરી નાખ.
એ હા, અગરબત્તી કરી નાખો. એ હા, હાલો આપણે અગરબત્તી કરી નાખીએ. તો મિત્રો અત્યારે વયા છીએ ઘરે. મારા દાદા આવી ગયા છે.
બેન બેઠી છે અહીંયા. થાકી ગયા ઘડીકમાં તો.
દાદા બે.
પરસેદી આવી ગઈ. તો મિત્રો અત્યારે વિશાન ઘરે આવી ગયો છું.
ઊભો રે, ઊભો રે.
વિસો એકલો ફ્રી ફાયર રમતો હોય, ગમે ત્યારે જોવો ને એકલો ફ્રી ફાયર જ રમતો હોય.
આ પોપટ, અહીંયા અહીંયા અહીંયા
અને આજ આપણે હવે જવાનું છે, બધા રામને કપડાં આપ્યા એ લેવા જવાના છે આપણે. ભલે હોસ્ટેલમાં જવું પડે વિશાલ,
અહીંયા ઊભો પોપટ. હવે હોસ્ટેલમાં લેવા જવું જ છે આજ.
આજ ભલે જા જવું ના હોસ્ટેલમાં વહી ગયો હોય, એનો પ્રવાસમાં ગયો તેનો ઠેલો વહી ગયો સીધો હવે હોસ્ટેલે, તો આજ ત્યાં લેવા જવાના છે. મેળ આવે તો લઈ આવી. તો મિત્રો અત્યારે હવે ભાગ્યા સીવી, કપડાં બપડા લઈ આવી. હવે વિશ્વ અહીંયા આવે તો મોટું મોટું ધોવે છે, હાલો લઈ આવી. તો મિત્રો તારે કપડાં લઈ લીધા છે,
ગાઈસ, અમે અત્યારે હોસ્ટેલમાં રહેવી છીએ અને જેવી રીતે યાર અહીં કાંઈ જો આવું છે બધું. અમારે નિહાળ છે આ કાંઈ.
આને તમે ઓળખતા થશો. ચાલો હવે જવા દેવી ઘરે. સારું હાલો, બાય બાય. હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને હરખો ભણજો. મિત્રો અત્યારે કપડાં બપડા લઈને લઈ આવ્યા છીએ અને ધાબા પર આવ્યો ક્યાં તો અહીંયા લગ્ન લાગે કાક. તો આજને હવે બ્લોગને હવે આપી દેવી એન્ડ, કેમ કે બ્લોગ થઈ ગયો છે મોટો. તો આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.